પોલીસ વિભાગ દ્વારા પાદરાના ગણેશ મંડળો સાથે પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલમાં મીટિંગ યોજાઈ આ બેઠકમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્ય ઝાલા વડોદરા એસબી સાહેબ રોહન આનંદ પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર ચારણ સાહેબ એલસીબી એસઓજી પાદરા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી નગરપાલિકા સદસ્યો ચીફ ઓફિસર અને પાદરાનગરના ગણેશ મંડળોના આયોજકો સાથે ડીજે સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ચાલુ વર્ષે ગણેશ વિસર્જન અંબાજી તળાવના બદલે સરકારના નિયમો અનુસાર લતીપુરા રોડ પર આવેલા અંબાસંગરી પાસેના તળાવમાં કરવામાં આવશે આ ઉપરાંત ડીજેના અવાજ પર નિયંત્રણ ઉશ્કેરીજનક ગીતો ન વગાડવા સહિતની માહિતી આપી હતી વિસર્જન યાત્રા સમય મર્યાદા અને ટ્રાફિક વ્યવસ્થા જાળવણી કરવા અંગેની માહિતી આપી હતી જેમાં ગણેશ વિસર્જન દરમિયાન તમામ લોકોએ સહયોગ આપવા માટેની ખાતરી આપી છે પ્રકાશ પટેલ રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા નગરપાલિકા નો હોલમાં ગ્રામજનો સાથે મીટી કરવામાં આવેલ હતા અને આવનાર જે બે તહેવારો છે ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ આ બાબત પર પબ્લિક સાથે ચર્ચા કરવામાં આવી છે શું શું સૂચનાઓ છે શું શું કાયદ કે જોગવાઈઓ છે બધી ચર્ચા કરવામાં આવી અને ધારાસભ્ય પણ હાજર હતા અને બધા લોકો અમે લોકોને ખાતરી આપી કે ખૂબ જ શાંતિ અને એકલાસનો માહોલ બને તહેવારો પૂર્ણ કરવામાં આવશે એમાં એમાં આપ લોકોને ખ્યાલ છે કે નામદાર હાઈકોર્ટનો ગાઈડલાઈન્સ છે કે કૃત્રિમ તલાબ ઉભા કરાવવાનું એના લીધે સ્થાનિક પ્રશાસન એટલે નગરપાલિકા અને પોલીસ દ્વારા આયોજન કરવામાં આવે છે થેન્ક યુ આગામી ગણેશ વિજય વિસર્જનને ધ્યાનમાં રાખીને પાદરા નગરપાલિકા વિસ્તારના તમામ ગણેશ મંડળના આયોજકોની મિટિંગ આજરોજ પાદરા ટાઉન હોલ ખાતે કરવામાં આવી હતી જેમાં વડોદરા ગ્રામ્ય એસપી શ્રી રોહન આનંદ સાહેબ પોલીસ સ્ટાફ એમજી પી આર એન બી પંચાયતના અધિકારીઓ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તેમજ સ્ટાફ અને ગણેશ મંડળના તમામ આયોજકોની મીટિંગ કરવામાં આવી છે ગણેશ વિસર્જન એ અત્યાર સુધી પાદરા અંબાજી તળાવમાં કરવામાં આવતું હતું પરંતુ નામદાર હાઈકોર્ટના હાઈકોર્ટની રોગને કારણે અંબાજી તળાવમાં વિસર્જન થઈ શકે તેમ ન હોવાથી લતીપુરા રોડ પર અંબાશંકી મંદિરે વ્યવસ્થા કરવામાં આવેલી છે તમામ આયોજકોને આ વ્યવસ્થામાં સહભાગી થવા વિનંતી કરી તેનું આયોજન કરવામાં આવ્યું છે અને કાયદો વ્યવસ્થા કાયદો અને શાંતિની વ્યવસ્થા જળવાય એ પ્રમાણેનું આયોજન કરવા તમામ ગણેશ મંડળોની વિનંતી કરવામાં આવી છે ગણેશ વિસર્જનનું સ્થળ બદલાયું છે જે ગત સ્થળથી દૂર આવેલું છે જેથી કરીને તમામ મંડળોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ વહેલાસર સર તેમની શોભાયાત્રા શરૂ કરી દે અને રાતે બારેક વાગ્યા સુધીમાં વિસર્જન પૂરું થઈ જાય તે પ્રમાણેની સૌને સૂચના આપવામાં આવેલી છે